એક બે નહીં પરંતુ ત્રણ ત્રણ સિસ્ટમ જે છે, સાયક્લોન સર્ક્યુલેશનની સાથે સાથે વરસાદી સિસ્ટમ અને એક ડીપ ડિપ્રેશન છે એ પણ ક્યાંક gujarat ઉપર ડેરો નાખીને બેઠું છે. એના કારણે જ ઉત્તર ગુજરાતમાં અને બનાસકાંઠામાં સૌથી વધારે વરસાદ વરસે તેવી ભીતિ આ વખતે સેવાઈ રહી છે. વિંડી મારફતે આપણે સમજીએ, અત્યારે ગુજરાતવાસીઓ આપ જોઈ શકો છો કે આખા જ gujarat એટલે દક્ષિણથી લઈ પાલનપુરથી લઈ અને કચ્છ અને આ બાજુ ઉનાથી લઈને એટલે આખું જ કચ્છ જિલ્લો હોય, સૌરાષ્ટ્ર હોય, મધ્ય હોય કે પછી ઉત્તર હોય, તમામે તમામ વાદળછાયું વાતાવરણ છે. ને એ પછી જેમ જેમ દિવસ પસાર પસાર થઈ રહ્યો છે તેમ તેમ જો કે ચાર વાગ્યાની દસ વાગ્યાની આસપાસ કોરું ધાકોડ દેખાય છે, પરંતુ પાંચ તારીખે ફરીથી મેઘો છે, જે ડીપ ડિપ્રેશનની જે વાત થઈ રહી છે, જે સિસ્ટમની વાત થઈ રહી છે, સિસ્ટમ છે એ ક્યાંક ફરીથી ફલિત થાય છે. અને ત્યારબાદ આ જો આ જોઈ શકાય છે કે આખી જે સિસ્ટમની વાત થઈ રહી છે એ આખા સિસ્ટમમાં અહીંયા મધ્ય બિંદુ આવે છે અને આ મધ્ય બિંદુ જે છે એનો આખો જ જે ઘેરાવો જે છે, ઘેરાવો આગળ જેમ જેમ જતો જાય છે તેમ આ બનાસકાંઠા પાલનપુરનો જે વિસ્તાર છે, આમ રાજસ્થાનને અડીને પાલનપુરનો જે સરહદી વિસ્તાર છે ત્યાં સૌથી વધારે વરસાદ વરસે તેવું અનુમાન થઈ રહ્યું છે. બીજી તરફ મધ્યમાં પણ જે પ્રવેશદ્વાર અહીંયા સુરેન્દ્રનગર આવે છે, સુરેન્દ્રનગર પ્રવેશદ્વાર સૌરાષ્ટ્રનું કહેવાય છે, તો આસપાસના જે જિલ્લાઓ છે ભાવનગરમાં પણ સારો વરસાદ રહી શકે છે, વડોદરામાં ફરીથી એક વખત મેઘાનું મંડાણ થાય તો પણ નવાઈ નહીં. એટલે જે સર્ક્યુલેશન સિસ્ટમ જે આગળ વધી રહી છે તેમ તેમ વરસાદ છે એ વધારે વધી રહ્યો છે અને એના જ કારણે છ તારીખ સુધી પણ વરસાદ સ્થિર રહે તેવી પરિસ્થિતિનું નિર્માણ છે દેખાઈ રહ્યું છે. આ છ વાગે અને બે વાગ્યાનો ત્યારબાદ સવારના વહેલી સવારે આખી જે સિસ્ટમ છે એ ઉત્તર gujarat થઈ એટલે કે મહેસાણા, પાલનપુર થઈ અને રાજસ્થાન તરફ આગળ વધી રહી છે. ત્યારબાદ સાંજે પાંચેક વાગ્યા પછી છ તારીખને સાંજે પાંચેક વાગ્યા પછી છે ગુજરાતને આંશિક રાહત છે મળી શકે છે, પરંતુ સૌરાષ્ટ્રમાં નહીં પરંતુ ઉત્તર ગુજરાતમાં તો વરસાદ છે રહેવાનો, કારણ કે જે સિસ્ટમ ઉત્તર gujarat તરફથી રાજસ્થાન તરફ જે જઈ રહી છે પાલનપુરમાં અને ઉત્તર ગુજરાતમાં સૌથી ભારે વરસાદ લઈને આવે તેવી ભીતિ સેવાઈ રહી છે અને મધ્ય ગુજરાતમાં ક્યાંક લોકોને આંશિક રાહત મળશે, પરંતુ સાત તારીખ સુધી તો અહીંયા પણ વરસાદ છે, છૂટો છવાયો વરસાદ રહેવાનો છે, જેમાં ભાવનગરમાં પણ સૌથી વધારે વરસાદ વરસે અને વડોદરા, સુરત સુધી વરસાદ રહે તેવું અનુમાન છે એ કરવામાં આવી રહ્યું છે. એટલે કે આજે ચાર તારીખ, પાંચ, છ અને સાત તારીખ સુધી ગુજરાતમાં લોકોએ સાવચેત રહેવાની જરૂર છે. વરસાદ ખૂબ વરસી રહ્યો છે અને પવન સાથે, પવનના વેગ સાથે વરસાદ વરસે તેવી પણ આગાહી છે હવામાન વિભાગ થકી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રનો વારો આવી ગયો છે, દક્ષિણનો વારો આવી ગયો છે, પણ હવે જે સિસ્ટમ ઉત્તરથી રાજસ્થાન તરફ જે જઈ રહી છે એમાં બનાસકાંઠા, પાલનપુર, મહેસાણા સહિતના ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે ત્યાં સૌથી વધારે વરસાદ વરસે તેવું અનુમાન છે એ આવી રહ્યું છે. જી.